મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. પાવર સ્ટેરિંગ સાથે ટ્રેક્ટર છે, સારા ટાયર જોવા મળશે. ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. વાત કરીએ આપણે આ સરપંચ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે ટ્રેક્ટર અને ટીપટોપ કન્ડિશનમાં કંપની કલર સાથે ટ્રેક્ટર તમને જોવા મળશે અને ટ્રેક્ટરમાં સારા ટાયર જોવા મળશે. કંપની કલર અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. તો ડબલ ક્લેચ સાથે ટ્રેક્ટર છે અને સેન્ટર ગેર. ટ્રેક્ટરમાં સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ જોવા મળશે, સારી બેટરી જોવા મળશે, સારી કન્ડિશન, પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનું મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી અને જોવા જવા વિનંતી, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય તમને. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ ઉસ્માન ભાઈ છે. ઉસ્માન ભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. ત્રણ લાખ એકાવન હજાર. ઉસ્માનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્યાસી વીસ અઠ્યાસી ઇઠ્ઠોતેર બાસઠ. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધંધુકા રોજકા જોવા મળશે, ધંધુકા. તો નામ ઉસ્માન ભાઈ. ઉસ્માનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ ઉસ્માનભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.